અમદાવાદ શહેરમાં 10 જુલાઈ 2025 એટલે કે આજ રોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. પૌરાણિક માન્યતાઓ અનુસાર મહાભારતના રચયિતા મહર્ષિ વેદવ્યાસનો જન્મ આ દિવસે થયો હતો. તેમણે વેદોનું સંકલન અને વિભાજન કરીને માનવતાને જ્ઞાનનો માર્ગ બતાવ્યો. આ મહાન કાર્ય માટે તેમને આદિગુરુ અથવા ગુરુઓના ગુરુ તરીકે પૂજવામાં આવે છે. તેમના માનમાં ગુરુ પૂર્ણિમાનો તહેવાર દર વર્ષે અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસ ગુરુ અને શિષ્ય વચ્ચેના સંબંધની પવિત્રતા અને મહત્વનું પ્રતીક છે. પૌરાણિક કથાને ધ્યાનમાં રાખીને અમદાવાદના કુબેર નગર મહાત્મા ગાંધી હાઈસ્કૂલના શિક્ષક અને વિદ્યાર્થીઓ દ્વારા હવન કરીને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ નિકિતા રાઠોડ છે. મારી શાળાનું નામ એમજી મહાત્મા અને હાઈ સેકન્ડરી શાળા છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અમારી શાળામાં બહુ સંસ્કૃતિ અને બહુ સરસ એનો ગુરુ પૂર્ણિમાનો પ્રોગ્રામ રચાયેલો છે. અહીંયા બહુ પેરેન્ટ્સ આવેલા છે, માતા પિતાઓ, અને બધા બાળકો તેમની એને બહુ સારી રીતે પૂજા કરી રહ્યા છે. અહીંયા અમને બાળકોને રુચિ આવે છે, અમારા મા બાપ બી બહુ રુચિથી કાર્ય કરી રહ્યા છે અને અહીંયાના ટીચર્સો બહુ સારી રીતે અમને ભણાવે છે અને ટીચર્સની બહુ મહેનત છે કે અમને શિક્ષકે આટલું કાબિલ બનાવ્યું કે અમે ભણી શકીએ છીએ. અમારી ગુરુ પૂર્ણિમાના દિવસે અમારા પેરેન્ટ્સની રિસ્પેક્ટ કરીએ છીએ.
અમારા આપણા સ્કૂલના અંદર છે ને, દર વખતે આપણે માતૃ પિતૃ પૂજનનું અમે પ્રોગ્રામ કરીએ છીએ. તેમાં અમે લોકો માતૃ પિતાની અમે આપણે પૂજા કરતા હોઈએ છીએ અને તેમાં અમે હવન બી કરાયું છે ને આ અમે દર વર્ષે કરીએ છીએ. આજનો પ્રોગ્રામ બહુ સારું હતું અને તેમાં બધા પિતા લોકો બી આવેલા છે, પિતા અને માતા, અને તેમાં બહુ સારું થયું. શિક્ષકો આપણી માટે બહુ સારા, કેમ કે એ લોકો અમને વિદ્યા અને સંસ્કાર આપે છે અને તેમાં અમને બહુ સારું રહેશે અને અગાડી અમારે કામ પર આવે છે સંસ્કાર.